Decision news ગુજરાતીમાં ફરી એકવાર હું દિવ્યેશ વસાવા આપનું સ્વાગત કરું છું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે માંડવીના એક કાર્યકર, જેઓ વ્યારાના વતની છે, એડવોકેટ જીમીભાઈ, એડવોકેટ જીમી પટેલ જેમને કહેતા હોય છે, તે આપણી જોડે જોડાઈ ચૂક્યા છે. અનેક આંદોલનોમાં તેઓએ લોકો સાથે ભાગ લીધો છે. આદિવાસી આગેવાન છે અને આદિવાસી લોકો માટે હર હંમેશ અવાજ ઉઠાવવાનું કાર્ય તેઓ કરતા આવ્યા છે અને આજ રોજ આપણી સાથે તેઓ જોડાઈ ચૂક્યા છે. તો જીમીભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે અમારી ન્યૂઝમાં. જીમીભાઈ જોડે અમે પહેલા પણ વાત કરી અને ઘણું જાણ્યું. જીમીભાઈએ એક એડવોકેટ તરીકે સમાજ માટે ઘણું કાર્ય કર્યા છે. ત્યારે હાલમાં માંડવીમાં સુગર મિલ ચર્ચામાં આવી છે, ત્યારે પોસ્ટરો લગાવીને નેતાઓને શોધી લાવવાની વાત હોય કે પછી આંદોલનની વાત હોય, જીમીભાઈએ દરેક જગ્યાએ આદિવાસી સમાજ સાથે પડખે રહીને કામ કરવાનું વિચાર્યું છે. જીમીભાઈને આપણે આગળ સુગર મિલના મુદ્દે વાતો કરીશું અને એમના વિચારો પણ જાણીશું અને શું આ સમગ્ર સ્થિતિ છે તે પણ જાણીશું. જીમીભાઈ, આ સુગર મિલ છે તેની કિંમત અંદાજિત બસો પચાસ કરોડની છે. આ સુગર મિલને જ્યારે પ્રાઇવેટ કંપનીને વેચી દેવામાં આવી તો છત્રીસ કરોડની કિંમત એની નક્કી કરવામાં આવી છે અને જ્યારે સુગર મિલ વેચાઈ ગઈ તો પણ આજ આ અહીંના નેતાઓ છે કે અન્ય લોકો છે, કોઈને આના વિશે જાણ કેમ નથી કરી?
પ્રથમ તો હું ડિસિઝન ન્યૂઝને શુભેચ્છા પાઠવું છું કે એ આદિવાસી સમાજના દરેક અવાજ માટે એક પ્લેટફોર્મ પૂરું પાડે છે અને જે મુદ્દાઓ જે ખરેખર મુદ્દાઓ જે લેવાના હોય છે એને વાચા આપે છે, એટલે તમારો અને તમારી ચેનલનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. હવે તમારા જે પ્રશ્ન જે છે કે આ જે મિલ હતી કે જેને વેચાણ કરી દેવામાં આવી છે અને નેતાઓ અને આગેવાનો કેમ ચૂપ છે, તો હું ચોક્કસપણે કહી શકીશ કે આ એક રાજકીય ષડયંત્ર છે. કોરોનામાં લોકો ઘવાયા હતા, પોતાના સ્વજનો ગુમાવવાનું દુઃખ ચાલી રહ્યું હતું, તેની આડના અંદર એ લોકોએ સરફાસી એક્ટનો ઉપયોગ કરીને આ મંડળીની જે જમીન અને સુગર મિલ છે એ વેચી દીધી. ખરેખરમાં જોવા જઈએ તો સૌપ્રથમ મંડળી જો લોસમાં ચાલતી હોય તો એને ફડચામાં નાખવામાં આવે, એમાં કેટલું દેવું બાકી છે, લેણદારો કેટલા છે, એ તમામનું આંકલન કરીને પછી એની કિંમત નક્કી કરવામાં આવતી હોય છે. ત્યારબાદ કદાચ એનું વેચાણ કરવું હોય તો વેચાણ થઈ શકે, પરંતુ આવી કોઈ પણ જાતની પ્રક્રિયા હાથ ધરવામાં આવી નથી. બારોબાર બેંકે સરફાસી એક્ટનો ઉપયોગ કરીને રાજકીય લોકોના હાથા બનાવીને આ જમીન સસ્તા ભાવે પડાવી લીધી છે. કદાચ આ સુગર ફેક્ટરી કોઈ સિટીના અંદર હતી અથવા તો અર્બન એરિયામાં હતી તો ચોક્કસપણે આ વેચાતે નહીં, પરંતુ આનું વેચાણ એટલા માટે થયું કારણ કે આ આદિવાસી વિસ્તાર છે, અજ્ઞાન ત્યાં વધારે છે, એનો આ લોકોએ રાજકીય ફાયદો ઉઠાવ્યો છે અને કરોડોની મિલકત નજીવા ભાવે પડાવી લીધી છે.
અને તેમાં રાજકીય નેતાઓનો પણ ખૂબ જ મોટો હાથ છે અને આગેવાનોનો પણ ખૂબ જ મોટો હાથ છે. એક સમયે કોંગ્રેસ સરકાર હતી અને ત્યારબાદ આવી ભાજપ સરકાર, બે જણનો સરખો સાથ છે આમાં, જેથી કરીને બેના નેતાઓ ચૂપ રહ્યા છે. અત્યારે પણ તમે જો તો જે સ્થાનિક નેતાઓ છે એ કોઈનું પણ સ્ટેટમેન્ટ આ બાબતે આવી રહ્યું નથી. કોંગ્રેસ હોય કે ભાજપ હોય, એના બહારના જે નેતાઓ છે તે જ આ બાબતે બોલી રહ્યા છે. સ્થાનિક નેતાઓએ પોતાની ચૂપ્પી સાધી લીધી છે. એટલા માટે અમારા સાથી મિત્ર અખિલભાઈ ચૌધરીએ પોસ્ટર લગાવવા પડ્યા અને લોકોને બહાર કાઢવા પડ્યા.
તમે કીધો કોંગ્રેસ હોય કે ભાજપ, બંને સરકાર આના વિશે ચુપ્પી બાંધી લીધી છે, પરંતુ જ્યારે કોંગ્રેસની સરકાર, કોંગ્રેસના જે આગેવાનો છે એમણે પણ આવેદનપત્ર આપ્યું હતું આના વિરોધમાં.
એ જ હું તમને કહું છું કે સ્થાનિક આગેવાનોની આમાં હાજરી નથી. છેલ્લે જે આવેદનપત્ર આપવામાં આવ્યું એમાં ખેડબ્રહ્માના ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી અહીંયા આવીને આવેદનપત્ર આપી ગયા. અહીંના માજી ધારાસભ્ય આનંદભાઈ ચૌધરીની હાજરી હતી નહીં. શા માટે હાજરી નહીં હતી, એક પ્રશ્ન ઉદ્ભવે છે. જ્યારે આ પોસ્ટર લગાવવામાં આવ્યા ત્યારે પણ એમના વરિષ્ઠ નેતા જે ખરા એમણે ગાંધીનગરથી સ્ટેટમેન્ટ આપ્યું, પરંતુ અહીંના કોઈ પણ સ્થાનિક નેતાએ અહીં પ્રેસ કોન્ફરન્સ કરી નથી. એટલે એમ ચોક્કસપણે કહી શકાય કે સ્થાનિક જે રાજકીય નેતાઓ છે એ પછી ભાજપના હોય કે કોંગ્રેસના હોય, એ લોકોનો આ સુગર વેચવામાં બહોળો હાથ છે. એ લોકોના નજર હેઠળ જ આ બધું કાર્યવાહી થઈ છે, જેથી કરીને એ લોકો મોડો સંતાડી રહ્યા છે.
હવે ભાજપની સરકાર હોય કે કોંગ્રેસની સરકાર હોય, એ લોકોએ સુગરને વેચવાનું હોય કે ના વેચવાનું એ કાર્ય બારોબાર કર્યું છે. તો આમાં જે ખેડૂતોના પૈસા ગયા છે, એ લોકોની જે જીવન ધોરણ માટેની જે રોટી લેવાની હોય, એ સમગ્ર એ લોકોનું જીવન એક સુગર મિલ પર આધારિત હતું, તો એ લોકોના પૈસા પાછા એ લોકોને મળશે કે ના મળે?
ટેકનિકલી આ લોકોએ આ પ્રશ્નને કોર્ટના અંદર અને કાયદાકીય ગૂંચવણમાં નાખી દીધો છે. હવે આની રણનીતિ ચોક્કસપણે બનાવવી પડશે, કારણ કે આ જે સુગર ફેક્ટરી અને જે જમીન હતી એ આ લોકોએ વેચાણથી બીજા અને ત્રીજા વ્યક્તિઓને વેચી દીધી છે. મતલબ કે જ્યારે વેચાણ થયું તેના બાદ બીજી કે ત્રીજી પેઢી આવીને આ જુન્નર સુગર તરીકે એણે લીધી છે. એટલે જ્યારે આ નાણાં લેવાની બાબતની વાત આવે કે ખેડૂતોના પૈસા અને ટ્રાન્સપોર્ટરના પૈસા ચૂકવવાની જ્યારે વાત આવે ત્યારે ચોક્કસપણે આમાં સરકાર ઘેરાય છે.
સરકારે આમાં ચોસઠ હજાર જેટલા સભ્યો જે છે તેમની પડખે ઉભો રહેવું પડશે. જે રીતે મોટી મોટી કંપનીઓ અથવા તો મોટી મોટી કૌભાંડો આચરાય છે ત્યારે સરકાર કોર્પોરેટ ફંડની જાહેરાત કરે છે અને ખેડૂતોને તેમજ જે પણ પીડિત પરિવારો હોય છે તેના માટે ચોક્કસપણે એક રકમની વ્યવસ્થા સરકાર કરે છે. જ્યારે મોટી મોટી બેંકો હોય એ પણ ઘણીવાર રિસ્ટ્રક્ચરની જે પ્રક્રિયા છે એ હાથ ધરે છે, પરંતુ આ મામલામાં આજે સરકાર પણ ચૂપ બેઠી છે અને બેંકે તો પોતાનો વ્યવહાર એકદમ ખોટી રીતે યુઝ એનો પાવર વાપરીને ખેડૂતો સાથે દગો જ કર્યો છે એમ હું ચોક્કસપણે માનું છું. એટલે આવનારા સમયમાં સરકારને ઘેરવા માટે અમે કોશિશ કરશું અને ખેડૂતો અને ટ્રાન્સપોર્ટરના નાણાં પરત મળે એના માટે એક કોર્પોરેશન કોર્પોરેટ સોરી કોર્પોરેટ ફંડની અમે જોગવાઈ સરકાર પાસે કરાવડાવશું.
તમે તો ઘણી વાર વ્યારા સુગર મિલનો મુદ્દો પણ હાથ ધર્યો હતો ને, તો વ્યારા સુગર મિલનો મુદ્દો શું છે?
હાજી, વ્યારા સુગર મિલમાં પણ આ જ રીતની ઘટના થઈ હતી. વ્યારા સુગર મિલ હોય કે માંડવી સુગર મિલ હોય, એનો જે પાયા, એનો જે સિદ્ધાંત હતો એ સહકારી માળખા તરીકે થયો હતો અને લોકોના સહકારથી આ બધી મંડળીઓ ચાલી રહી હતી. પરંતુ જ્યારથી આ મંડળીઓ રાજકીય હાથા નીચે આવી ત્યારથી આ બેવનું પતન ચાલુ થઈ ગયું છે. તમને એક સીધી ભાષામાં હું જણાવું તો બારડોલી જે ખરો દક્ષિણ ગુજરાતના, એ બારડોલીથી નિઝર સુધીનો વિસ્તાર જે છે કે જ્યાં સૌથી વધારે ખેડૂત થાય છે, એ ખેડૂતોની સૌથી વધારે શેરડીઓ આ બે સુગરોમાં જાય છે. આજે તમે માંડવીથી નિઝર હોય કે પછી ઉમરપાડા લગીનનો વિસ્તાર હોય, તમામ ખેડૂતો આજે સરકારી આવાસ માટે ફાફા મારી રહ્યા છે. કારણ એ લોકોનો જે શેરડીનો પાક હતો તેની રકમ આજ સુધી એમને ચૂકવાઈ નથી, જે આજે ગરીબના ગરીબ રહી ગયા છે. જ્યારે બારડોલીથી સુરતનો ઉપરનો વિસ્તાર છે કે કાંઠા વિસ્તારનો વિસ્તાર છે, ત્યાંના ખેડૂતો આજે સદ્ધર છે, તેમના છોકરાઓ ફોરેનમાં ભણે છે, પાકા પાકા મકાનો છે, એસી ઘરોમાં રહે છે. એટલે આ જે ભેદભાવ જે છે એ વર્ષોથી ચાલી આવેલો છે, પછી એ કોંગ્રેસની સરકાર હોય કે ભાજપની સરકાર હોય. એટલે આ બે તફાવત જે તમને મેં બતાવ્યા એ તમે જાતે પણ નિરીક્ષણ કરી શકો છો. ગરીબ ગરીબ જ રહ્યો છે અને જે સદ્ધર કુટુંબ એટલે કે મૂડીપતિ કુટુંબો હતા એ મૂડીપતિ જ રહ્યા છે. અને એના માટે આ બે સરકાર ખૂબ જ જવાબદાર છે. અને હું એકદમ જિમ્મેદારીપૂર્વક કહી રહ્યો છું કે આના માટે માનસિંહ પટેલનો ખૂબ જ મોટો ફાળો આમાં રહ્યો છે આ ભેદભાવમાં.
કાંઠા વિસ્તારની સુગરોમાં આજે પણ આ વિસ્તારની શેરડીઓ જાય છે. માંડવી સુગર હોય કે વ્યારા સુગર હોય, એ હું કાયમ કહું છું કે મુકરદમની ભૂમિકામાં આ લોકો એને યુઝ કરી રહ્યા છે, વાપરી રહ્યા છે અને ખેડૂતોની શેરડીને પિલાણ કરવાના બદલે કાંઠા વિસ્તારો અને બારડોલીની ઉપરની જેટલી પણ ફેક્ટરીઓ છે તેના અંદર એ લોકો મોકલીને એક મુકરદમની ભૂમિકા તરીકે આ વસ્તુ યુઝ કરી રહ્યા છે અને જે ગરીબ લોકો છે એ લોકોની શેરડીના પૈસા એ લોકોને પરત આપી રહ્યા નથી.
તો આ જે લોકો છે વ્યારા સુગર મિલમાં અટવાયેલા હોય કે પછી માંડવીની સુગર મિલમાં, તે આદિવાસી લોકોને આજ સુધી એ લોકોની જે રકમ છે પાછી આપવામાં આવી નથી, તો શું પગલાં લેશો આગળ?
હમ હમ
કે તમે આગળનો કાર્યક્રમ કંઈ કરશો કે જેથી લોકોને, ગરીબ પરિવારોને પોતાનું જીવન ધોરણ મળી રહે, એ લોકોને રોજગાર મળી રહે, કે પછી એ લોકોના જે પૈસા અટવાયેલા છે એ લોકોને પાછા મળી રહે?
અમે અત્યારે એ જ પ્રયાસ કરી રહ્યા છે. ખેડૂતો સુધી અમે સંપર્ક કરી રહ્યા છે, જાગૃતિ ફેલાવી રહ્યા છે, કાયદાકીય શું જોગવાઈ છે તેની અમે માહિતી અમને આપી રહ્યા છે અને જેટલા જલ્દી અમે ખેડૂતો સુધી પહોંચશું એટલા જલ્દી અમે અમારી જે પણ આગળની રણનીતિ છે કે જેનાથી ખેડૂતોને રોજગાર મળે, એમની રોજી રોટી ફરી ઊભી થાય, એમના ઘરો સદ્ધર થાય, એમને એમના મહેનતના નાણાં મળે અને વહેલી તકે આ પ્રોસિજર અમે લાગુ કરીને એમને વહેલી તકે પૈસા મળે એવું અમે કરશું.
હાલ આપણી જોડે એડવોકેટ જીમી પટેલ જોડાઈ ચુક્યા હતા, જેઓ એક સારા એવા આદિવાસી કાર્યકર છે. એમની જોડે વાત કરી અને આ સમગ્ર જે સ્થિતિ છે સુગર મિલની, વ્યારા સુગર મિલ હોય કે માંડવી સુગર મિલ હોય, બંને સુગર મિલો ઘણી ચર્ચામાં રહી છે અને તેના વિશે આપણે એના પરથી જાણ્યું. આપ જોતા રહીએ decision news Gujarati.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.